ભુજ નજીકના માધાપર ગામે બોગસ ક્લિનિક ચલાવતા "મુન્નાભાઈ MMBS" સહિત ત્રણ પકડાયા. ભુજ નજીક માધાપર ગામે આરતી ક્લિનિકના નામે દવાખાનું ચલાવતા બોગસ ડોક્ટર સહિત ત્રણને પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વિભાગની લોકલ ક્રાઈમ બ્રાન્ચે પકડી પાડ્યા. માધાપર ગામે આવેલ આરતી ક્લિનિક નામનું દવાખાનું ચલાવતા ડોક્ટર જગદીશ રાજારામ પટેલ પાસે કોઈ ડિગ્રી ન હોવાની હકીકત જાણવા મળ્યા બાદ પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઈમ બ્રાન્ચના પીઆઈ સંદીપસિંહ ચુડાસમા અને તેમની ટીમે માધાપર ગામે ચાલતી આરતી ક્લિનિકમાં દરોડો પાડી ક્લિનિકના ડોક્ટર જગદીશ પટેલ પાસે આ અંગેના આધાર પુરાવા માંગતા તેમની પાસે તબીબી સારવાર માટેના કોઈ જ આધાર પુરાવા ન હોવાનું જણાઈ આવ્યું હતું. આ અંગે લોકલ ક્રાઈમ બ્રાન્ચની ટીમે માધાપર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને સાથે રાખી તપાસ કરતા સંબંધિત આરોપી ડોક્ટર જગદીશ પટેલ પાસે એલોપેથિક સારવાર માટે કોઈ પરવાનગી ન હોવાનું જણાઈ આવતા અને આ ક્લિનિકમાં દવાઓ ક્યાંથી આવતી હોવાની તપાસ દરમિયાન દેવ કોમ્પ્લેક્ષમાં આવેલ અંશ મેડિકલ સ્ટોરમાંથી આ દવાઓ આવતી હોવાની હકીકત મળ્યા બાદ અંશ મેડિકલ સ્ટોર તેમના પત્ની આરતીબેન ચલાવતા હોવાની હકીકત જણાઈ આવી હતી. જે અંગે પણ તપાસમાં મેડિકલ સ્ટોર સામે પરાવવાનો નઈમ આલમ સમાના નામે હોવાનું સ્પષ્ટ થયું હતું. આ દરમિયાન મેડિકલ સ્ટોરમાં હાજર મળી આવેલી નઈમ સમા તથા મહેન્દ્ર જગદીશ પટેલની પણ ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરાઈ છે. ભુજના પરા સમાન માધાપર ગામમાં આખે આખી ક્લિનિક બોગસ ચાલતી હોવાની ઘટનાએ ભારે ચકચારી સર્જી દીધી છે. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.